Surat police દ્વારા ગુજરાત સ્ટેટ Body Building અને સ્ટેટ પાવર લિફ્ટિંગ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે અઠવા લાઇન્સ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં યોજાયેલી સ્પર્ધાના લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો, જેમાં પોલીસ જવાનો સાથે શહેરના યુવાઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા.
સુરત શહેર પોલીસ દ્વારા યુવાઓ નશાની આદતથી દૂર રહે તે હેતુ સાથે ગુજરાત સ્ટેટ Body Building અને સ્ટેટ પાવર લિફ્ટિંગ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે Body Building સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સાથે જ આ કાર્યક્રમને નિહાળવા માટે પ્રેક્ષકોની પણ મોટી સંખ્યા જોવા મળી હતી. આ સ્પર્ધામાં ગુજરાતના અલગ અલગ શહેરોના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જ્યાં વિનરને વિજય થનારને ટ્રોફી એનાયત પણ કરવા અને સન્માનિત કરવામાં આવ્યા હતા.
કેયુર છે.
આપનું નામ?
મારું નામ મકવાણા કેયુર છે. હું વડોદરાથી આવ્યો છું.
કયો નંબર આવ્યો છે, કેટલા પાર્ટિસિપન્ટ હતા અને ક્યાંથી આવો છો તમે?
મારો ફર્સ્ટ નંબર હું એ પ્રાપ્ત કર્યો છે. હું એ 55થી 60 કિગ્રામાં ભાગ લીધો હતો. એના અંદર ટોટલ 22 જેટલા પાર્ટિસિપેટ હતા. એની અંદર હું એ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે.
કેટલી મહેનત કરવી પડી હતી તમારે?
મેં એટલીસ્ટ જ્યારે કોવિડ આવ્યા પછી જ્યારે જીમ ચાલુ થયું, તો જીમ ચાલુ થયાને લઈને અત્યાર સુધીને હું એ સતત મારી મહેનત ચાલુ જ હતી.
તમે ક્યારે આવું કોમ્પિટિશનમાં ભાગ લીધો જેમાં પોલીસ પાર્ટિસિપેટ કરાવતી હોય, કેવું લાગે છે?
ના ના, હું એ ફર્સ્ટ ટાઈમ લીધું છે, જેમાં પોલીસ કમિશનરે જે સ્પોન્સરાઇઝ કરીને એમને આટલું ખૂબ સરસ આયોજન કર્યું છે. મને ખૂબ જ સારું લાગ્યું. એનું મેનેજમેન્ટથી લઈને બધી જ રીતે ખૂબ સારું હતું.
પોલીસની છાપ એક મારવામાં હોય, એમાં હોય છે અને આવી કોમ્પિટિશન જોવે તો તમને કેવું લાગે?
ના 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 ના, મેં આખું અલગ લાગ્યું કે જો એ લોકો બી ઉત્સાહ લે છે આની અંદર, તો મને ખૂબ જ સારું લાગ્યું અને હું બહુ જ આનંદ વ્યક્ત કરું છું.
વધુમાં કાર્યક્રમનો મૂળ હેતુ નશાના દલદલમાંથી આજની યુવા પેઢીને બહાર લાવી તેમના સ્વાસ્થ્ય સ્વસ્થ અને તંદુરસ્ત રાખવાનો હતો. જ્યાં યોજાયેલા કાર્યક્રમ અંગે શહેર પોલીસ કમિશનરે વિજેતાઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. Azhar Qureshi, G 24 News.